નમસ્કાર રહ્યા છો ન્યૂઝ પટેલ હવે જોઈએ જોઈએના સમાચાર બેંગલુરુની મારુતિ વાનને અંકલેશ્વર પાસે અકસ્માત અજાણ્યા વાહનની ટક્કરે સ્ટોપરેફ સ્ટીકર વાળી વાન વૃક્ષ સાથે ભડકાતા બેનામોત ચાર ઈજાગ્રસ્ત વાહન ચાલક ફરાર બેંગ્લુરની મારુતિવાન ને અંકલેશ્વર પાસે અકસ્માત અજાણ્યા વાહન ટક્કરે સ્ટોપ રેપ વાન મોત ચાર ચાલક ફરાર સ્ટોપ રેપ ના સૂત્ર સાથે પદયાત્રાએ નીકળેલી મારુતિવાન ને અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા બે વ્યક્તિના મોત નીપજ્યા હતા જ્યારે ચાર વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હતા બેંગલુરુ પાર્સિંગની વાન હાઈવે પર સુરત થી વડોદરા તરફ રહી હતી સ્ટોપ રેપના સ્ટીકરવાળી આ વાન અંકલેશ્વરના બાકરોલ અને ખરોડ ચોકડી વચ્ચેથી પસાર થઈ રહી હતી ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેને ટક્કર મારી હતી આ અકસ્માતમાં વાન હાઇવેની બાજુમાં વૃક્ષ સાથે ભટકાઈ હતી જેમાં ઘટના સ્થળે જ બે વ્યક્તિના મોત નિપજ્યા હતા જ્યારે ચાર વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી આ બનાવની જાણ પાનોલી પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી ઇજાગ્રસ્તોને સારવાર અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા હતા ભોગ બનનારની ભાળ મેળવવા સાથે અકસ્માત સર્જક ફરાર વાહન ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી છે